કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નવા રંગરૂપ સાથે ટૂંક સમયમાં ખુલ્લો મૂકવામાં આવશે. ઘણા સમયથી કેશોદના બગીચાની સ્થિતિ કંડમ હાલતમાં હતી. પાલિકામાં પ્રમુખ તરીકે યુવા અને ઉત્સાહી પ્રમુખ મેહુલ ગોંડલિયા શાસન પર આવતા બગીચાના વિકાસના દ્વાર ખુલશે તેવી શહેરીજનોમાં ઝંખના જાગી. જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરના આંબાવાડી વિસ્તારમાં પાલિકા મેદાનમાં મળેલી કિંમતી જમીનમાં શહેરીજનો માટે એકમાત્ર જાહેર ગાર્ડન છે, જેને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડન નામકરણ કરાયેલ. પરંતુ ગાર્ડનમાં બાળકો રમી શકે અને લોકો બેસી શકે તેવી આધુનિક સગવડોનો અભાવ હતો. તે સગવડ વધારી પૂરી પાડવા શહેરીજનોમાંથી માંગ ઉઠી રહી છે. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલા નગરપાલિકા સંચાલિત દીનદયાળ ઉપાધ્યાય ગાર્ડનનું સંપૂર્ણ રિનોવેશન કરવામાં આવ્યું છે. કેશોદની આન બાન શાન સમા આ બગીચો કેશોદના લોકો માટે એક નવું જ નજરાણું ભેટ મળવા માટે જઈ રહ્યું છે. કેશોદના યુવા અને ઉત્સાહી નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાના જણાવ્યા મુજબ આ બગીચામાં આધુનિક સુવિધાઓ વધારવામાં આવી છે. બાળકો માટે અવનવી રાઇડ્સ, હિંચકા, લપસણી, રમતગમતના સાધનો, યુવાનો માટે તંદુરસ્તી સારી રહે અને કસરત કરી શકે તે માટે જીમનું બાંધકામ કરવામાં આવેલું છે. બાળકો માટે સ્કેટિંગ રિંગ બનાવવામાં આવેલ છે. અહીં સવાર સાંજ નિયમિત વોક કરવા માટે આવે છે, તેમના માટે સુંદર ટ્રેક બનાવવામાં આવેલ છે. તેમજ રંગબેરંગી લાઇટ્સવાળો ફુવારો, જે બગીચાનું એક આકર્ષણ છે, તે પણ બનાવવામાં આવેલું છે. ઉપરાંત બાળકોનું આકર્ષણનું એવું તળાવ બનાવવામાં આવેલું છે, જેમાં આર્ટિફિશિયલ મગરમચ્છ, પક્ષીઓ રાખવામાં આવેલા છે. ઉપરાંત જુદા જુદા પશુ પક્ષીના સ્ટેચ્યુ પણ મૂકવામાં આવેલા છે. મોટી ઉંમરના અને વૃદ્ધ લોકો માટે બેસવાની લોન સુંદર મજાની તૈયાર કરવામાં આવી છે અને વિડીયોમાં જોઈ શકશો કે લાઇટિંગ દ્વારા રાત્રિનો નજારો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર રહેશે. કેશોદમાં પ્રમુખ તરીકે મેહુલભાઈ ગોંડલિયા આવ્યા પછી કેશોદ શહેરીજનો માટે અનેક સગવડતાઓ વધારવામાં આવી છે, તેમજ વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. જેમાંનો એક નજારો એટલે આ દીનદયાળ ઉપાધ્યાય બગીચો. આ ઉપરાંત ભગવાન શ્રી રામનું સ્ટેચ્યુ તેમજ પવનપુત્ર હનુમાનજીનું સ્ટેચ્યુ મૂકવામાં આવી રહ્યું છે. સંવાદદાતા Jagdish Yadav, India 24 news, Junagadh.
હું ભરત પ્રજાપતિ. કેશોદ શહેરમાં આજરોજ આપણા શહેરની મધ્યમાં ખૂબ જ સરસ મજાનું ગાર્ડન તૈયાર થઈને હવે તૈયાર જ થઈ ગયું છે ઓલરેડી, અને ધીમે ધીમે લોકો આ ગાર્ડનની અંદર આવતા થયા છે. ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે આવું સરસ મજાનું ગાર્ડન કેશોદ શહેરને એક નવા નજરાણા તરીકે અર્પિત કર્યું છે. ખૂબ જ સારી એવી વ્યવસ્થા અને ખૂબ જ સરસ મજાના ફૂલ અને બાગ બગીચાઓના જે કાંઈ છોડવાઓ છે અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે અને આપણું મન સવારના પોરમાં જ્યારે અહીંયા આવીએ ત્યારે પ્રફુલ્લિત થાય છે. કેશોદ શહેરની જનતા માટે આ સુંદર મજાનું એક નજરાણું છે અને કેશોદ શહેરની જનતા જો આનો સરસ રીતે કેર કરશે તો ભવિષ્યમાં આ ગાર્ડન લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાનું છે.
જીમ છે.
આ ગાર્ડનની અંદર અદ્યતન સુવિધાઓ સરકાર દ્વારા આપવામાં આવી છે, જેમ કે અહીંયા સરસ મજાનું જીમ બનાવવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ્યારે આ જીમ ઓપન થશે ત્યારે અનેક યુવાનો અને બહેનો, યુવતીઓ, બધા જ લોકો આ જીમનો લાભ લઈ શકશે. મારી એક્ઝેક્ટ પાછળ જ સરસ મજાનું એક ફુવારો તૈયાર કરવામાં આવ્યો છે અને આ ફુવારો મને લાગે કેશોદ શહેરની અંદર ખૂબ જ લગભગ પ્રથમ વખત લોકોને જોવા મળશે. આજ સુધી આવી કોઈ વ્યવસ્થા કેશોદ શહેરમાં નહોતી, પરંતુ આ ફુવારો પણ જ્યારે શરૂ થશે, એમનું કાચ ફિટ કરવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં ફુવારો પણ શરૂ થવાનો. આ શહેરના આ મધ્યની અંદર આવેલ ગાર્ડનમાં અનેક પ્રકારના પ્રાણીઓના સ્ટેચ્યુ મૂકવાના છે, જે જંગલી પ્રાણીઓ આપણે જંગલમાં જઈએ ત્યારે જોવા મળતા હોય, પરંતુ અહીંયા ગાર્ડનની અંદર પણ બાળકોને પ્રાણીઓ જોઈને એવો અહેસાસ થશે ખરેખર આ સાચા જંગલી પ્રાણીઓ છે. અને અહીંયા એકદમ જમણી બાજુ એક ગોળ સર્કલ આવેલું છે અને આની અંદર લગભગ મારી સાથે એવા 20 વર્ષથી આવતા એવા મિત્રો છે કે જેમે 20 વર્ષથી સતત ગાર્ડનમાં સવારના પોરમાં આવતા હોઈએ અને આ મિત્રો માટે પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. મારી સાથે ઊભેલા ગોસ્વામી સાહેબ વકીલ અને વિનુ બાપુ આ અમારા મિત્રો છે. ઘણા બધા ગાર્ડનની અંદર આ સર્કલમાં અલગ અલગ પ્રકારના શારીરિક કસરતો માટે અત્રે પધારેલું છે અને ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા અહીંયા ઊભી થઈ છે. કેશોદના શહેરના લોકો જે કોઈ છે એ અહીંયા આવે, પણ ખાસ આગ્રહ મારો છે કે આ ગાર્ડનની કેર કરે, અહીંયા ફૂલઝાડને કોઈ નુકસાન ન પહોંચાડે, કોઈ ચીજ વસ્તુઓને નુકસાન ન પહોંચાડે, એ કેશોદ શહેરની જનતા માટે ખૂબ જ જરૂરી બાબત ગણાશે.